નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો આજે અમદાવાદના ઘાટલોડિયામાં આવેલ જ્ઞાનદા ગર્લ્સ હાઈસ્કૂલથી પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે રાજ્યના શિક્ષણમંત્રી તેમજ શિક્ષણ રાજ્યમંત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવેલ સંદેશનું પઠન મુખ્યમંત્રીએ કર્યું હતું, જેમાં પ્રધાનમંત્રીએ દીકરીઓના શિક્ષણ અને પોષણની સંભાળની સાથે વિજ્ઞાનના નવીનતમ કૌશલ્ય માટે સજ્જ કરી આર્થિક સહાય પૂરી પાડતી આ યોજનાના શુભારંભને રાજ્યના શિક્ષણ વિભાગ માટે સીમાચિહ્નરૂપ ગણાવ્યો હતો. મુખ્યમંત્રીએ ગુજરાતની નારી શક્તિ અને યુવા શક્તિના જ્ઞાનવર્ધન તેમજ ઉચ્ચતર શિક્ષણ માટે સશક્ત રહેવાનો અવસર ગણાવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સ અંતર્ગત રાજ્યની અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ડિજિટલ સુવિધાઓનો શુભારંભ કરાવ્યો હતો. ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં 332 તાલીમાર્થીઓનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે હર્ષ સંઘવીએ કહ્યું કે પોલીસે નિષ્ઠાવાન હોવાની સાથે સાથે સંવેદનશીલ હોવું પણ જરૂરી છે, જે ગુજરાત પોલીસમાં પ્રતિબિંબિત થાય છે. તેમણે ટેકનોલોજીના યુગમાં એઆઈ તેમજ વિવિધ સોફ્ટવેરના ઉપયોગની અનિવાર્યતાની સાથે માનવ બુદ્ધિની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો. તેમણે દીક્ષાંત સમારોહમાં નવનિયુક્ત 261 બિન હથિયારી પીએસઆઈ, 48 હથિયારી પીએસઆઈ અને 23 ઇન્ટેલિજન્સ ઓફિસર તાલીમાર્થીઓને સફળ કારકિર્દી માટે શુભેચ્છાઓ આપી હતી. ભારત અને ઇંગ્લેન્ડની ક્રિકેટ ટીમો વચ્ચે ધર્મશાલા ખાતે રમાયેલી પાંચમી ટેસ્ટમાં ભારતે ઇંગ્લેન્ડને એક દાવ અને 64 રને હાર આપી છે. આ સાથે જ ભારતે 5 મેચની ટેસ્ટ શૃંખલા 4-1થી જીતી લીધી હતી. મેચના પ્રથમ દાવમાં ઇંગ્લેન્ડ 218 રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું, જેના જવાબમાં ભારતે પોતાના પ્રથમ દાવમાં 477 રન બનાવ્યા હતા. આ રીતે પ્રથમ દાવમાં 259 રનથી પાછળ રહેલી ઇંગ્લેન્ડની ટીમ બીજા દાવમાં પણ ભારતીય બોલરોનો પ્રતિકાર કરી શકી ન હતી અને 195 રન પર જ સીમિત રહી હતી. પોતાની 100મી ટેસ્ટ રમી રહેલા રવિચંદ્રન અશ્વિને બીજા દાવમાં 5 વિકેટ સહિત આ મેચમાં 9 વિકેટ ઝડપી હતી. છેલ્લા 12 વર્ષમાં ઘરેલું મેદાન પર ભારતની આ સતત 17મી શ્રેણી જીત છે. દેશની લોક અને આદિજાતિના 500 કલાકાર એકસાથે કચ્છની ધરતી પર પોતાની પરંપરાગત લોકકલાનું પ્રદર્શન કરશે. ગુજરાતમાં સૌ પ્રથમવાર ભુજના આંગણે આવો પ્રયોગ યોજાઈ રહ્યો છે. સંગીત નાટ્ય અકાદમીના ઉપાધ્યક્ષ અને ગુજરાતના લોક સાહિત્યના મર્મી પત્રકાર તેમજ લેખક જોરાવરસિંહ જાદવે આ દેશજ મહોત્સવની વિગત આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સંગીત નાટ્ય અકાદમી નવી દિલ્હી તથા ગુજરાત આપત્તિ વ્યવસ્થાપનના સંયુક્ત ઉપક્રમે આજથી 11 માર્ચ સુધી દેશભરના 14 રાજ્યોના 500 કલાકારો પોતાની લોકકલાનું પ્રદર્શન ભુજિયા સ્મૃતિવન સંગ્રહાલય ખાતે ત્રણેય દિવસ દરરોજ સાંજે 5:30 વાગ્યાથી કરશે. આ કાર્યક્રમમાં કુલ 30 ટીમ ભાગ લઈ રહી છે, જેમાં ગુજરાતની 17 ટુકડીમાં કચ્છની 6 ટુકડીના કલાકારો ભાગ લઈ રહ્યા છે.
આ મહોત્સવનું ઉદ્ઘાટન રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને સંગીત નાટ્ય અકાદમીના અધ્યક્ષ ડોક્ટર સંધ્યા પુરેચાની ઉપસ્થિતિમાં આજે સાંજે કરાઈ રહ્યો છે. કચ્છમાં સૌપ્રથમવાર ઊંટણીના દૂધને લઈને રાષ્ટ્રીય કક્ષાની પરિસંવાદ આવતીકાલે ભુજમાં સ્મૃતિવન ખાતે યોજાશે. તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા 2024ના વર્ષને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આ પરિષદ યોજાઈ રહી છે. પરિષદમાં ઊંટણીના દૂધમાં રહેલા ગુણકારી તત્વો વિશે વિવિધ વૈજ્ઞાનિકો દ્વારા થયેલા રિસર્ચ પર વક્તવ્ય આપવામાં આવશે. આ કાર્યક્રમમાં National Research Centre for Camel Bikaner, Rajasthan Kamdhenu University, પશુપાલન વિભાગ ગુજરાત રાજ્ય, સહજીવન, ઊંટ ઉછેરક માલધારી સંગઠન વગેરે જોડાશે. રાજ્ય સરકાર દ્વારા ખોટા દસ્તાવેજો ન થાય તે માટે પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં સબ રજિસ્ટ્રારે દસ્તાવેજ તૈયાર કરનાર બંને પક્ષકારની ખરાઈ કરવાની રહેશે. દસ્તાવેજ તૈયાર કરનાર એજન્સી કે વકીલે પોતાનું ફોર્મ જોડવાનું રહેશે. ઉપરાંત દસ્તાવેજમાં મિલકતનું વર્ણન, દસ્તાવેજનો પ્રકાર, ખરીદ કિંમત, દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, સરનામું સહિત ખાતરીપૂર્વકની બાંહેધરી લખી આપવાની રહેશે. મૂળ માલિકના બદલે બોગસ વ્યક્તિ થકી દસ્તાવેજ થયો હશે તો દસ્તાવેજ તૈયાર કરનાર વ્યક્તિ પણ જવાબદાર બનશે. ખોટા દસ્તાવેજના કિસ્સામાં 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ કરાઈ છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.